ભરૂચ જિલ્લાના પાલેજ વલણ માર્ગ પર આવેલી એચએમએફસી સ્કૂલ ખાતે ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબની અધ્યક્ષતામાં પુસ્તક વિમોચન તેમજ મુશાયરાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થનાથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબ, આદમભાઈ ટંકારવી, અજીજભાઈ ટંકારવી, ઇમ્તિયાઝ વરેડિયાવાળા, દાઉદભાઈ પ્રેમી, ઇકબાલભાઈ ધોરીવાલા, શાહિદ પ્રેમી, અયુબભાઈ અકુજીની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજનો કાર્યક્રમ દાઉદભાઈ પ્રેમી દ્વારા લેખિત તમામ ગઝલોના પુસ્તકનું ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. અજીજ ટંકારવીના હસ્તે સંપાદિત સનાતન મૂલ્યની કથાઓના પુસ્તકની લોકાર્પણ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ઇમ્તિયાઝ પટેલે આજના કાર્યક્રમના મુખ્ય અતિથિઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. તેઓએ સુંદર પંક્તિ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. હજારો વ્યક્તિઓ જે નથી કરી શકતા તે એક જ વ્યક્તિ કરી શકે છે. આનાથી મોટું વિમોચન અન્ય કોઈ ન કરી શકે એમ તેઓએ જણાવ્યું હતું. ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબ વિશે સુંદર પંક્તિ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા.
આજે અત્રે અમે અહીંયા જનાબ મતાઉદ્દીન બાવા સાહેબની જે શાળા છે, જે gujarat, ભરૂચ અને દુનિયાભરમાં શિક્ષણની જ્યોત જલાવી રહી છે, એ સંસ્થામાં અમને આમંત્રણ મળ્યું હતું, કારણ કે અમારા યુકેના ખૂબ જ પ્રખ્યાત ગઝલકાર દાઉદભાઈ પ્રેમી, એમનું એક પુસ્તકનું વિમોચન અહીંયા અહીંયા થયું, નજરાણું. અને એમના સુપુત્ર શાહિદે, ત્યાં એમનો જન્મ થયો છે, gujarati ભાષા શીખીને પોતાના પિતાનું પુસ્તકને હાર્ટ ટુ હાર્ટ અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરી અને gujarati ભાષાની પણ સરસ સેવા કરી અને અંગ્રેજી ભાષાની પણ સેવા સેવા સરસ કરી. અમને આશા છે કે આ પુસ્તક અને આ પ્રસંગના સંદેશાઓ આપણા સમાજમાં, ભારતમાં અને દુનિયાના ખૂણે ખૂણામાં પ્રસરે, કારણ કે જ્યાં મતાઉદ્દીન બાવા સાહેબ, મોટા મિયા માંગરોળની ગાદી હોય, સાહિત્ય હોય, ત્યાં સત્ય, પ્રેમ અને કરુણા હોય અને આપણે એ રીતના જીવન જીવવાનો પ્રયાસ કરીએ. અને અમે સર્વે બાબા સાહેબ અને એમની ટીમના ખૂબ ખૂબ આભારી છીએ.